હું મારા ક્લબના બધા જ મેમ્બરોને એક જ વસ્તુ કહીશ કે તમે તેર એપ્રિલે સવારે નવથી ચારમાં અવશ્ય વોટ આપવા આવો અને વિકાસને વોટ આપો, કોઈ પણ સિમ્પથીને વોટ નહીં આપો.
નમસ્કાર. સુરતની પ્રતિષ્ઠિત સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન, જેને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના નામથી પણ ઓળખવામાં આવે છે, ત્યાં તેર એપ્રિલ બે હજાર પચીસના દિવસે ચૂંટણી છે અને બે પેનલ સામસામે છે. આજે અમારી સાથે સ્ટેડિયમ પેનલના ઉમેદવાર રમેશભાઈ શાહ છે. એમની સાથે સ્ટેડિયમ પેનલ વિશે ઘણી બધી વાતો કરીશું, પરંતુ રમેશભાઈ શાહ કોણ છે એની તમને ઓળખાણ પણ આપી દઉં તો સુરતના મોટાભાગના લોકો રમેશભાઈને જાણે જ છે, કારણ કે એવરસન માર્બલ સુરતની સૌથી મોટી અને પ્રતિષ્ઠિત બિઝનેસ છે અને રમેશભાઈ તેરાપંથ સમાજના અગ્રણી પણ છે અને તાજેતરમાં એમના જ્યારે ગુરુજી આવેલા અહીંયા મહાવીર કોલેજમાં, ત્યારે એમણે બધું એમના સંચાલનમાં પણ એમની ખાસી એવી મોટી ભૂમિકા હતી. આપણે એમની સાથે સ્ટેડિયમ પેનલ વિશે વાત કરીશું. રમેશભાઈ, સ્ટેડિયમ પેનલના તમે ઉમેદવાર છો એટલે પહેલાં તમને હું અભિનંદન આપું છું અને સાથે એ પૂછવા માગું છું કે આ ચૂંટણી જીતવા માટે તમે તમારી આખી પેનલ શું તૈયારી કરી રહી છે?
Thank you very much કે તમે આ એટલો સારો સવાલ મને પૂછ્યો છે. સ્ટેડિયમ પેનલ ઘણી બધી તૈયારીઓ કરી રહી છે, જેમ કે અમે ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરી રહ્યા છીએ અને બધી અલગ અલગ સમાજને ભેગા કરી અને એમની મિટિંગો ગોઠવીને એમને સમજાવી રહ્યા છે કે ભાઈ, શા માટે સ્ટેડિયમ પેનલ. બીજું, અમે લોકો પર્સનલી જેટલા પણ પાંચ હજાર ત્રણસો મેમ્બર્સ છે એ લોકોને કોલ કોલ કરીએ છીએ કે એક એક વ્યક્તિ સાથે અમે રૂબરૂ વાત કરી શકીએ. એના સિવાય અમે લોકો રોજ અમારા કાર્યાલય પર મિટિંગમાં બેસીએ છીએ અને કેવી રીતના આપણે કેમ્પેનિંગ કરવું એની ચર્ચા કરીએ છીએ. જ્યાં જરૂર પડે છે ત્યાં અમે હોર્ડિંગ્સ લગાડીએ છીએ, જ્યાં જરૂર પડે રેડિયો પર અમારું એડ ચાલે છે. એ સિવાય અમારા સોશિયલ મીડિયા પર ઘણી બધી વિડીયોઝ અમે લોકો વાયરલ કરી રહ્યા છીએ અને મારા હિસાબે આ પ્લેટફોર્મ આટલું જ હોવું જોઈએ, એનાથી વધારે મને નથી લાગતું કે કંઈ હોય.
ઓકે રમેશભાઈ, સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના મારી જાણકારી મુજબ લગભગ ચોપનસોની આજુબાજુ મેમ્બર છે. તો આ જે ચોપનસો મેમ્બરો છે એ સ્ટેડિયમ પેનલને શું કામ મત આપે? એટલે સ્ટેડિયમ પેનલ એવું શું કરે કે જેને કારણે આ સભ્યો વોટ આપે?
ઓગણીસો સત્તાણુંથી લાલભાઈ સ્ટેડિયમ પેનલમાં સ્ટેડિયમ પેનલનું પોતાનું વર્ચસ્વ છે અને એ લોકો ઓગણીસો સત્તાણુંથી સ્ટેડિયમ પેનલ કામ કરી રહી છે. ઓગણીસો સત્તાણુંથી તમે જોશો તો ઘણો વિકાસ થયો છે સ્ટેડિયમ પેનલનો.
લાલભાઈ સ્ટેડિયમનો પણ ઘણો વિકાસ થયો છે. તમે જોશો તો સ્ટેડિયમનું ઘણું અધૂરું કામ સ્ટેડિયમ પેનલ આવ્યા પછી પૂરું થયું છે. એની સાથે નવી નવી સ્પોર્ટ્સ અમે લઈ આવ્યા છીએ જે બીજા બધી ક્લબોમાં હોય છે એ રીતના, કારણ કે પહેલાં લાલભાઈ સ્ટેડિયમ ફક્ત ક્રિકેટ માટે જાણીતું હતું, પણ અમને જેમ જરૂરિયાત લાગી એ પ્રમાણે અમે લોકો નવી સ્પોર્ટ્સ એમાં એડ કર્યા છે, લાઇક બેડમિન્ટન, લોન ટેનિસ, નવું જીમ બનાવ્યું છે અમે લોકોએ, સ્વિમિંગ પુલ અમારી પાસે છે જ ઓલરેડી, વોલીબોલનું અમે લોકો અત્યારે નવું આખું કોર્ટ બનાવ્યો છે, પિકલ બોલના અમે લોકોએ ત્રણ નવા કોર્ટ અત્યારે રિસન્ટલી બનાવ્યા છે. અમારી પાસે બોક્સ ક્રિકેટ છે, યોગાનું અમારી પાસે યોગા માટેની અમારી પાસે સારી સ્પેસ છે. એટલે જે બીજી ક્લબોમાં છે એ જ અમારી ક્લબોમાં છે, એટલા માટે અમને એવું લાગે છે કે હજુ સ્ટેડિયમનો વિકાસ અમે કરી શકીએ અને એના માટે જ હું સ્ટેડિયમ પેનલ સાથે જોડાયો છું.
રમેશભાઈ, સામેની પેનલમાં એવું સાંભળવા મળ્યું છે કે લાલભાઈનું જે સુકાન છે એ એક જ વ્યક્તિના હાથમાં હોય એવી એ લોકોની વિચારધારા છે, તો તમારું શું માનવું છે, લાલભાઈ જેવી આટલી મોટી જે સંસ્થા છે કોઈ એ એક વ્યક્તિ ચલાવી શકે ખરા?
ઘણો સારો સારો સવાલ છે. જ્યાં સુધી મને નોલેજ છે કે કોઈ પણ ટીમની અંદર, અગર હું ક્રિકેટની વાત કરું, કારણ કે હું ક્રિકેટ ક્રિકેટનો માણસ છું, અગિયાર જણાની ટીમ હોય છે અને ફક્ત કેપ્ટન એમ સમજતો હોય કે હું જ આખી ટીમને રન કરું છું તો એ ખોટું છે. સેમ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમની અંદર કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે હું એક જ વ્યક્તિ આખા સ્ટેડિયમનો પ્રોગ્રેસ કરું છું તો એ સદંતર ખોટું છે. એ વ્યક્તિનું ગાઈડન્સ હોય અને આખું ટીમ વર્ક હોય અને ટીમ વર્ક સાથે જ કોઈ પણ કાર્ય થતું હોય છે. એટલે જે પણ સામેવાળી વ્યક્તિઓ એમ કહેતી હોય કે મેં કર્યું છે એ ખોટું છે. અમે એમ કહીએ છીએ કે અમે કરીએ, અમારું કરીએ અને સ્ટેડિયમ પણ અમારું છે.
સ્ટેડિયમ પેનલ જીતી જાય છે અને ફરીથી સુકાનનો તમને ચાન્સ મળે છે, તો આગળ તમે sdca માટે શું કરવા માંગો છો?
હા, અમારું વિઝન છે કે અમે એને ટૂંક સમયમાં મીડિયા પેવેલિયનનું કામ પૂરું કરી નાખશું. એ સિવાય અમારી પાસે જે સિટિંગ કેપેસિટી છે એ વધારશું, જેનાથી international, domestic, Ranji trophy, Mushtaq Ali, મહિલા ક્રિકેટ એ બધા જ અમારા ગ્રાઉન્ડ પર આવીને રમી શકે.
તો દર્શક મિત્રો, સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની તેર એપ્રિલે ચૂંટણી છે અને રમેશભાઈ શાહ આમાં ઉમેદવાર છે અને એમણે વિગતવાર આખી આપણી સાથે વાત કરી. રમેશભાઈ, તેરમી તારીખે ચૂંટણી છે અને તમે આટલા વખતોથી મહેનત કરી રહ્યા છો, તો ક્લબના જે મેમ્બરો છે, જે મતદારો છે, એને તમે શું મેસેજ આપો, એમને તમે શું કહેવા માંગો છો?
હું મારા ક્લબના બધા જ મેમ્બરોને એક જ વસ્તુ કહીશ કે તમે તેર એપ્રિલે સવારે નવથી ચારમાં અવશ્ય વોટ આપવા આવો અને વિકાસને વોટ આપો, કોઈ પણ સિમ્પથીને વોટ નહીં આપો. એ જુઓ કે કોણે કાર્ય કર્યું છે અને એના ઉપર તમે વોટ આપો. તમારે એકવીસ વોટ ફરજિયાત છે અને ખરાની નિશાની કરવાની છે. અને ફરીથી એકવાર કહીશ, thank you stadium panel, ફરી એકવાર stadium panel.
Rameshbhai, thank you very much. Khabarchhe dot com પર વાત કરો.
Thank you.